નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome back to my channel. તો વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે આપણી પોતાની યુટ્યુબ ચેનલ એવી Guru Gyan Shala ની અંદર. અને વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર તમે થંબનેલ તો જોઈ જ લીધું હશે. તો આજે આપણે સેમેસ્ટર વનમાં ધોરણ આઠ વિષય છે આપણો સંસ્કૃત, એની અંદર પ્રકરણ નંબર પાંચ જે છે શિલાયા પ્રવાસ, તો એનું આજે આપણે સ્વાધ્યાય સોરી સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર સંપૂર્ણ જોવાના છીએ, સમજવાના છીએ. તો વિડીયોને તમારે છેલ્લે સુધી સ્કીપ કર્યા વગર પૂરેપૂરો જોવાનો છે અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઇબ કરી લેવાની છે. તો ચલો વિદ્યાર્થી મિત્રો, આપણો વધુ ટાઈમ વેસ્ટ ન કરતા આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો જોઈએ સૌપ્રથમ છે પહેલો કે માગ્યા મુજબ જવાબ લખો. એમાં પહેલો છે નીચેના શબ્દોનું મોટેથી ઉચ્ચારણ કરો, એટલે જે શબ્દો આપેલા છે આપણે એકવાર શાંતિથી વાંચવાના છે. તો ચલો વાંચીએ. તો ભ્રમણ પાશઃ, કિચ્ચિતઃ, પ્રેષયતિ, સમ્યક પ્રચલ પ્રચલતિ, પછી છે અજાત ગુહામ, પછી છે ચતુર્મુખસ્ય, પદ્માપાન્યાઃ, પછી છે બૌદ્ધ ગુહાય, પછી ત્રંબેક ત્રંબકેશ્વરમ, પછી છે ઋણેશ્વરતઃ, ટિપ્પણી પુસ્તકમ. નેક્સ્ટ હવે આપણે આગળ જઈએ આગળના પ્રશ્ન તરફ. આગળ છે બીજો કે નીચેના પ્રશ્નોના જવાબ સંસ્કૃત ભાષાની અંદર આપો. સંસ્કૃતમાં પ્રશ્ન છે અને એના જવાબ પણ આપણે સંસ્કૃતમાં આપવાના છે. તો જોઈએ પેલો કા દૂરભાષ કરોતિ, તો આવશે સવિતા દૂરભાષ કરોતિ. બીજો શીલા કસ્યાઃ પુત્રી અસ્તિ, તો શીલા સવિતાયા પુત્રી અસ્તિ. નેક્સ્ટ આગળ જઈએ. ત્રીજો શીલા કુત્ર ગચ્છતિ, તો શીલા પ્રવાસ ગચ્છતિ, એટલે કે પ્રવાસમાં જાય છે. તો જે શીલા કીકી પશ્યતિ, તો શીલા શું શું જુએ છે પ્રવાસમાં? તો શીલા અજંતા ગુહાયામ બુદ્ધસ્ય શિલ્પ ચતુર્મુખસ્ય હરિણસ્ય ચિત્રમ અન્યાયાની બહુની સુંદરાણી ચિત્રાણી પશ્યતિ, એટલે કે અન્ય પણ બીજા પણ સરસ સુંદર સુંદર ચિત્રો શીલા પોતે જુએ છે પ્રવાસ દરમિયાન. નેક્સ્ટ આગળ જઈએ. આગળ છે મિત્રો ત્રીજો કે ઉદાહરણ મુજબ આપેલા વાક્યોને પ્રશ્નાર્થ વાક્યમાં ફેરવો. ત્યાં ઉદાહરણ છે કે શીલા અજાત ગુહાયામ અસ્તિ, એનું પ્રશ્નાર્થ વાક્ય થશે શીલા કુત્ર ગચ્છતિ. તો એવી રીતે આપણે જે બીજા વાક્યો આપેલા છે એનું પણ આપણે પ્રશ્નાર્થ વાક્ય બનાવવાનું છે. અને વિદ્યાર્થી મિત્રો, જે તમારું સ્વાધ્યાય છે એ તમારી પ્રથમ પરીક્ષા માટે અતિ મોસ્ટ આઈએમપી છે, માટે તમારે સ્વાધ્યાય તો ક્લિયર કટ તૈયાર કરી જ લેવાનું છે. અને વિદ્યાર્થી મિત્રો, તમારી જેવી પ્રથમ પરીક્ષા આવશે એવા અમે તમને મોસ્ટ આઈએમપી મોડેલ પેપર પણ આપીશું. તે મોડેલ પેપર તમારે તૈયારી જો તમે કરશો તો એમાંથી એક વિષયના ત્રણ ત્રણ પેપર આપીશું, એમાં તમે તૈયારી કરશો તો તમે સારા એવા માર્ક્સ લાવી શકશો. અને તે મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો અચૂકથી સબસ્ક્રાઈબ કરી દેજો અને અમારા પરિવારનો એક હિસ્સો બની જજો. હવે જોઈએ પહેલો કે મહેશઃ ઉદ્યાને અસ્તિ, તેમાં ઉદ્યાને આપણે નીકાળી દેવાનું છે તો આપણું વાક્ય બનશે મહેશ પુત્ર અસ્તિ. નેક્સ્ટ આગળ જઈએ.
આગળ છે બીજો કે ફરીદા વાટિકાયામ અસ્તિ. તો આપણે એની અંદર વાટિકા નીકાળી દેવાનું છે. પહેલામાં ઉદ્યાન, આમાં વાટિકા, વાક્ય બંને એક જ છે, ખાલી નામ ચેન્જ કર્યા છે. તો ફરીદા કુત્ર અસ્તિ. ત્રીજો સુનંદા શાલાયામ અસ્તિ, તો સુનંદા કુત્ર અસ્તિ. નેક્સ્ટ આગળ જોઈએ, ઉદાહરણ છે. નેક્સ્ટ પણ ઉદાહરણ અનુસાર આપણે વાક્ય બનાવવાના છે. તો પહેલું છે શિલા ગૃહતઃ મંદિર ગચ્છતિ. એટલે હવે જે આપણે આગળ જોયું એમાં ફક્ત એક જ પ્રશ્નાર્થ વાક્ય બનાવવાનું હતું, પણ આમાં બે અલગ અલગ શબ્દો આપેલા છે તમને. તો એક વારાફરતી શબ્દો નીકાળી નીકાળીને આપણે પ્રશ્નાર્થ વાક્ય બનાવવાનું છે. તો જોઈએ પહેલું વાક્ય જોઈએ અહીંયા. તો શિલાહ કુતઃ, શિલા આવશે કુતઃ મંદિર ગચ્છતિ. ને નેક્સ્ટ આગળ આવશે કે શિલા ગૃહતઃ કુત્ર ગચ્છતિ. હવે રીતે જોઈએ પહેલો આપણો કે નરેન્દ્ર કાર્યાલતઃ ગૃહ ગચ્છતિ. તેનો જોઈએ પહેલો પ્રશ્નાર્થ વાક્ય તો નરેન્દ્ર કુતઃ ગૃહ ગચ્છતિ. બીજું વાક્ય નરેન્દ્ર કાર્યાલતઃ કુત્ર ગચ્છતિ. નેક્સ્ટ આગળ જઈએ. આગળ છે આપણો બીજો કે વિનય કોડાત કોડાત ગણતઃ વાટ વારિકાઃ ગચ્છતિ. તો એના પણ જોઈ શકો છો, સરસ મજાના બે પ્રશ્નાર્થ વાક્યો તમને બનાવીને આપેલા છે. વિડીયો સ્ટોપ કરી તમારે સમજી લેવાના છે. નેક્સ્ટ આગળ જઈએ. આગળ છે ત્રીજો કે અલકા પાલનપુરતઃ ગાંધીનગર ગચ્છતિ. તો એની અંદર જોઈએ પહેલું વાક્ય તો અલકા કુતઃ ગાંધીનગર ગચ્છતિ. બીજું વાક્ય અલકા પાલનપુરતઃ કુત્ર ગચ્છતિ, એટલે કે પાલનપુરથી ક્યાં જાય છે પોતે. નેક્સ્ટ હવે આપણે આગળ વધીએ વિડીયોમાં. આગળ છે આપણું ચોથું કે ઉદાહરણ મુજબ વાક્ય બનાવો. તો અહીંયા ઉદાહરણ છે કે નટરાજ ચિત્રમ. તેનું આપણે જોઈએ કે નટરાજસ્ય ચિત્રમ અસ્તિ, એટલે છે નટરાજ અને ચિત્ર. અને બીજું વાક્ય છે કે નટરાજનું ચિત્ર છે. પહેલું વેદાંત અને પુસ્તકમ, તો વેદાંતસ્ય પુસ્તકમ એટ અસ્તિ, એટલે કે આ વેદાંતનું પુસ્તક છે. નેક્સ્ટ આગળ જઈએ. બીજો પાર્થ અને કંદુકમ, તો પાર્થસ્ય કંદુકમ અસ્તિ. ત્રીજો કલ્પશ અને લેખની, તો કલ્પેશ્ય લેખની અસ્તિ. નેક્સ્ટ આગળ જઈએ. આગળ ચોથો કર્ણ અને છે કુંડલમ, તો કર્ણસ્ય કુંડલમ અસ્તિ, જોઈ શકો છો. પાંચમો છે નિસર્ગમ, નિસર્ગઃ ને ગૃહમ, તો નિસર્ગસ્ય ગૃહમ અસ્તિ. નેક્સ્ટ આગળ જઈએ આપણે. આગળ છે ઉદાહરણ કે શિલા પુસ્તકમ ને શિલાયા પુસ્તકમ, શિલાયાઃ પુસ્તકમ અસ્તિ. તો અહીંયા છે રેખા અને દ્રિક્ય દ્રિચક્રિકા, તો અહીંયા છે રેખાયાઃ દ્રિચક્રિકા અસ્તિ. નેક્સ્ટ આગળ જઈએ. આગળ છે બીજો વિદ્યા અને પ્રભાવ, તેમાં જોઈએ એનો જવાબ તો વિદ્યાયાઃ પ્રભાવઃ અસ્તિ. બીજો છે કૃપા અને આસાંદઃ, તો અહીંયા તેનો જવાબ થશે કૃપાયાઃ આસાંદઃ અસ્તિ.
આગળ છે બે ચોથો કે મીના અને પાઠશાલા, તો મીનાયાહ પાઠશાલા અસ્તિ. પાંચમો છે અનિક્ષા અને સાટિકા, તો અનિક્ષાહ અનિક્ષાયાહ સાટિકા અસ્તિ. નેક્સ્ટ આગળ જઈએ. આગળ છે પાંચમો, આપેલા વાક્યને સંસ્કૃત ભાષામાં લખો. એટલે કે જે વાક્ય છે એ આપણે ગુજરાતીમાં આપેલા છે એનું આપણે સંસ્કૃતમાં અનુ ભાષાંતર કરવાનું છે. જોઈએ પહેલો તો આરતી જામનગરથી રાજકોટ જાય છે, તો આરતી જામનગરતઃ રાજકોટ ગચ્છતિ. બીજો હર્ષા અમરેલીથી જુનાગઢ જાય છે, તો હર્ષા અમરે અમરેલીતઃ જુનાગઢ ગચ્છતિ. નેક્સ્ટ આગળ જઈએ. આગળ છે ત્રીજો કે મિહિર અમદાવાદથી સુરત જાય છે, તેમાં આવશે મિહિર અમદાવાદતઃ સુરત ગચ્છતિ. ચોથો છે કુંભાર ભુજથી અમદાવાદ જાય છે, તો કુંભાર ભુજતઃ અહમદાબાદ અસ્તિ. પાંચમો છે ઉષા વડોદરાથી પાલનપુર જાય છે પોતે, તો ઉષા વડોદરાતઃ પાલનપુર ગચ્છતિ. નેક્સ્ટ આગળ જઈએ. આગળ છે છઠ્ઠો કે તમારા ગામમાં આવતી બસ ક્યાંથી ક્યાં સ્થળે જાય છે તેનું વર્ણન સંસ્કૃતમાં કરો. તો તમારા ગામ બસ સ્ટેન્ડમાં જે બસો આવતી હોય એ મિત્રો ક્યાંથી ક્યાં જાય છે, તમારા ગામથી જે મુખ્ય શહેર જતી હોય, વચમાં જે ગામ આવતા હોય, તો તમારે સંસ્કૃતની અંદર આવી રીતે લખવાનું છે. અહીંયા સમજવા પૂરતું આપેલું છે. જોશો લોકયાન એટલે કે બસ, હિંમતનગરતઃ ઈડર ગચ્છતિ, હિંમતનગરથી ઈડર જાય છે. ઈડરતઃ વટપલ્લી ગચ્છતિ, ઈડરથી વટપલ્લી જાય છે. વટપલ્લીતઃ ભાવનગર ગચ્છતિ એટલે વટપલ્લીથી ભાવનગર જાય છે. તો વિદ્યાર્થી મિત્રો આ હતું આપણું dhoran 8 વિષય સંસ્કૃત વિષયની અંદર ચેપ્ટર નંબર પાંચ જે છે શિલાયાઃ પ્રવાસા, તો એનું આજે આપણે સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન જોયું. તો વિદ્યાર્થી મિત્રો વિડીયો તમને ઉપયોગી લાગ્યો હોય, યુઝફુલ યુઝફુલ લાગ્યો હોય તો વિડીયોને તમારે અચૂકથી લાઇક કરી કરીને જવાનું છે. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઇબ કરીને જવાનું છે. મળીશું આવનાર વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.